માણસ ક્યારેય તૂટતો નથી અને હારતો પણ નથી, બસ ખાલી થાકી જાય છે. ક્યારેક કિસ્મતથી, ક્યારેક પોતાનાથી, તો ક્યારેક પોતાના ઓથી. જ્યાં સુધી તમે ડરતા રહેશો ત્યાં સુધી તમારા જીવનના નિર્ણયો બીજા લોકો જ લેતા રહેશે. પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. સફળતાની ઊંચાઈ પર હો ત્યારે ધીરજ રાખો, કારણ કે પક્ષીઓએ સાબિત કર્યું છે કે આકાશમાં બેસવાની જગ્યા નથી હોતી. લોકોના વિચારે ના ચાલો, પોતાના વિચાર એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો ઉપર ચાલે. હયાતીના પુરાવા તો હર કોઈ આપે છે, મજા તો ત્યારે આવે જ્યારે ગેરહાજરી વર્તાય. તકલીફ તો હંમેશા સાચા માણસને જ પડે છે, કેમ કે ખોટા માણસનું તો કામ જ હોય છે તકલીફ આપવાનું.